સામાન્ય રીતે અંબાણી વી અદાણી જેવું ચિત્ર રજૂ કરવામાં આવે છે, પણ વાસ્તવિકતા જુદી જ છે. અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે ગૌતમ અદાણીની મધ્ય પ્રદેશની વીજ યોજનામાં છવ્વીસ ટકા હિસ્સો ખરીદ્યો છે અને કેપ્ટિવ યુઝ માટે પાંચસો મેગાવોટ વીજળી મેળવવાના કરાર કર્યા છે. રિલાયન્સે અદાણી પાવરની પેટા કંપની મહાન એનર્જી લિમિટેડમાં પાંચ કરોડ ઇક્વિટી શેર ખરીદશે, તો રિલાયન્સ મહાન એનર્જેન લિમિટેડના પાંચ કરોડ શેર પ્રતિ શેર દસ રૂપિયાના ભાવે ખરીદશે. તે આ પ્લાન્ટમાંથી ઉત્પાદિત થનારી વીજળીનો ઉપયોગ પોતાના માટે કરશે, એમ બંને કંપનીઓએ અલગ અલગ સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગ્સમાં જણાવ્યું હતું. મીડિયા અને બંને ઉદ્યોગપતિને ભલે સામસામે માનતું હોય, પરંતુ હજી સુધી બંને ક્યારેય સામસામે આવ્યા નથી. મહત્વનું છે કે ગુજરાતના બંને ઉદ્યોગપતિના કાર્યક્ષેત્ર અલગ અલગ છે અને અંબાણીના હિતો ઓઇલ, ગેસ, રિટેલ, ટેલિકોમ સુધી ફેલાયેલા છે. તેની સામે અદાણીનું ફોકસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર છે. તેમાં સી પોર્ટથી લઈને એરપોર્ટ, કોલસો અને માઇનિંગનો સમાવેશ થાય છે. બંને એકબીજાની સામે ટકરાયા નથી, ફક્ત સ્વચ્છ ઉર્જા ક્ષેત્ર જ અપવાદ છે. બંને તેમાં અબજો ડોલરનું રોકાણ કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.